કહેતો કહેતો માંગવા જવા દે ની બહુન છાપો કઈ ના હાલે કે નહીં હાલે મને એમ હાલે ખરાક નહીં, થોડું ઘણું હાલે કે નહીં ખાય એટલું એમ થોડુંક ખવા હે એટલું તો હાલે હે.
<laughs> No, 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 no.
જવા દે કહેતો એટલે ઘેર જવા દે. હા, આ કાન આવી ગયા આને ઘેરના, આ ઘેરના કઈ ક્યાં
એ કોણ આયું?
એ કઈ નહીં રે, થોડુંક હવે તો હાલ દીજો ને.
તારી આ માંગનારું આવી ગયું લાગે. હું માલવાતી
જે હોય ઘરમાં તે તેલ ખાંડ મીઠું ચટણી જે હોય તે લોટ.
તે બધા ઘેરના કોઈ હોય નહીં, અહીં નાહી ગયા એમ બધા.
નાહી ગયા.
હે,
અરે ની બહન છાપો હું તે મેં થોડું ઘણું કતુક જડહે કરીને આવેલે
હું તો પરુણી આવી રહી એમ. કોણ આલે ત્યાં? હું પરુણી, મને ખબર નહીં હોય.
પરુણી આવી રે.
હે,
આ તાહન તો થોડું ઘણું હોય કે નહીં હોય, હાલ તો ખરા આમાં લો આમાં હાલ જે મળે તે કઈક હાલ તો શું કરે ને આ ખાયણો રોટલો છે કે નહીં મળે આને થાળીમાં હાલ દો.
તે હું આલ્યું તે એમાં ખાયણો રોટલો.
હે હા, ખાયણો રોટલો હાલ દો, બીજું શું કરે આમાં જરી ખાઈ લી બઠો બઠો ઘાટ
હા, મેલ નાખો તો હું આલું. આ ઘાટ. હે, આ
હો હાલ દો સાલ હે.
બીજું શું આલ્યું તી?
તો હવે આમાં આને હાથે લુખિત હું કે કેમ ખાઈ કઈક હોય કે નહીં હાલ હો
બીજું શું હોય? ખાયણું નહીં રાંધ્યું.
નહીં રાંધ્યો
હે, આ ખાઈ લો ને તમે.
તમે પરુણ તો તમે પરુણા આવી રહ્યા કે પરુણા હારું કંઈક બનાવ્યું હોય કે નહીં? તાજું અસલ ખાવાનું નહીં બનાવ્યું
પરુણા હારું બનાવેલું તે નાહી ગયા ખાઈ ખાઈ. મેં તપેલું માર નાખ્યું તે આ ટાડું આતરું વધ્યું, કાલનું છે ઈ પાછું.
કાલનું.
હે,
અરે તારી હો આવું આવું સાલ હે શું કરે
ખાઈ લે તે તમે શું માંગી રહ્યા? ખાંડ મીઠું મરચ ને એવું
હે એ લોટ ખોટ ગમે એ હોય તો હાલ દો તે ખાઈ ફેર ઘેર બનાવીને ખાઈ શું કરે હે.
એવું માંગી રે એમ.
તા મારે ઠેલીમાં ભરી હાલજો રે આમાં આમાં આમ
તો આ તેલ
હો લે આખું પાંચ લીટરનું પીપળું હાલ નાખ્યું કે
આના મીઠું આના આમાં મસાલો હળદર
મીઠું ને બધું. હો
આના લોટ.
લોટ તો બધું હજુ શું બાકી રહ્યું?
હે, હજુ હું બાકી રહેશે? હે,
એની બહુન છાપો ખરા રાંધવાનું મારે તપેલું ને એવું નહીં એમ.
રાંધવાનું તો પેલું એવું નહીં હોય,
હે થાળો ને કળશી ને એવું બધું કશું નહીં હોય.
કરશે ને એવું નહીં મળે. હા, હું લઈ આવું છે.
હો
આ અમારા અંતે ખાલી આ થાળું છે આ, અને આ ઝારો ગોટિયા બનાવવાનો છે.
ઝારો હો કઈ નહીં સાલ હે ત્યારે શું કરે હવે એમાં તે હા હું ખૂટે
હે, આવડું બધું હાલ નાખ્યું તો હજુ હું બાકી રહ્યું? તે મારી હાર વધવા દે કે નહીં? હા,
હા હું ખૂટે, હું કઈક વિચાર રહ્યો રે, હજુ કઈક ખૂટે મારતા એમ, પણ હાન નહીં આવી રહ્યું.
હું ખોટી રહ્યું?
કઈક ખૂટે પણ હવે બીજે ઘેર જમ તો હાલ હે કે નહીં હાલે તી.
હરોજ તું ઘેર ઘેર આવ ઉગરાવે તે તું બંગલો બંધાડી લે. આવું ઉગરાવી ઉગરાવીને આ તો આ મારા ઘેર તું જરીક ઉગરાવી લઈ જઈ રહ્યો.
આવું ઉઘરાવ ઉઘરાવ પણ આ તે આલ્યું પણ બીજા નહીં હાલે એમ મારવા દોડે રપટાવે.
નહીં આલે બીજા.
હા હા તે ભલે કરીને કઈક હજુ આતરું કાલ લઈ એમ,
તે આવડું મેં આલ નાખ્યું, મારા ઘરમાં નહીં મળે, માર માંગવા જાય એવું થઈ રહ્યું એમ. તે બધું માંગ લીધું.
કઈ નહીં અડધું અડધું કરી દે, બીજું શું કરે.
અડધું અડધું હું નહીં કરું. હાવ
આખરા મન હાન આવી ગઈ, મન રાંધવા વાળે નહીં મળે તે તું થોડી આવે હાથે.
રાંધવા વાળે નહીં મળે તે એમ કરીને હા મંડલી જઈ રહ્યો.
હે
બધું મેં આવડું તને હાલ નાખ્યું.
તે હેમ કરીને કેતે લે એમ તે મેં કે હા તો મારતું તો રાંધાય નહીં, પાછું રાંધતા નહીં આવડે તે રાંધનારી જ જોઈએ કે.
આ માંગવા આવે તેની કરતા મેં દયા કરીને લીધે. હા, તું કે તું રાંધવા આવ કે કોઈ રાંધનાર નહીં મળે તે હેમ કરીને તો આવ્યો.
હા કદાચ તું આવે એમ રાંધી હાલવાને
હું તારી હાથે માંગનાર હાથે આવું
તે તે હો તે કે નહીં આવે કી તે
તે માંગનાર હાથે સોલી આવું કઈ નહીં તો આવું ને.
નહીં આવે હેમ મત કરે કદાચ.
આવડું બધું ખાવા તને આલીને ફેરનો કેતી રાંધવા આવ કે હાવ ને બધું મારી જાય મેલ નાખી જો હવડે.
હો તે કઈ નહીં આ મને ઠેલામાં હે માલી જાય એ ને હેમ નત કરે ને હો હું કતો બીજી જો વેગળો જોઈ લાવે તે આતરું મન લઈને જવા દે.
હે તે આ કળા કળા લીજાય કે બસ ધતિંગ કરે. તું આવે સોલી એમ કે હું સોલી રાંધવા બધું આવું તારું તારું. આ મેં દયા કરીને માંગનાર હોય ત્યાંથી આલ્યું.
હો તેર કઈ નહીં તેર મન જવા દે લઈને. આમાં તે મન બધું ભરિયાલ ખરી પાછી એમ આમાં તે
હા ભરી આલ્યું. એમાં નહીં ભરાય. એમાં બધું નાનું ઠેલું લઈને આવ્યો. કઈક લઈ આવજા પેલું ગાડું હાડું તું.
નાન હુક લઈને આવ્યો.
એમાં હું તને મેલી આલું.
હો તેર લઈ આવવા દે મન.
હો
હા આ બધું આ પાસે ભાવતી જાજે.
હો, લીન ગાડી ફટાફટ આવ.
હો તે
હું ઊભી નહીં થાય, કૂતરાને લઈ જા આપણે જવાબદારી નહીં. હું બાગણે દિન જા કર રહી.
હો હું જઈ રહ્યો છે.
હો, આ બધું મારે રકોલું કરવું પડે. કૂતરું આવે ને પસક પસક મંડી જાય. હું એવું એને હાલ નાખવા છે. બધું આવડું આલ્યું અને હા મારે ભરોય મેલી નાહી ગયું. માંગનારું આવ્યું ને કોણ કાં આવા આવી જાય છે ખવાર ખવારમાં માંગનારો.